આવ્યું હતું. પણ શું એક્ટિવિટી સેન્ટરનો અર્થ ડીજે અને ફિલ્મી ગીતો પર ડાન્સ કરવો એવો થાય?
એટલે આ કુલપતિને આ બધા ડફોળો છે, મૂર્ખાઓ છે, લાયકાત વગર ઘૂસી ગયેલા ઘૂસપેટિયાઓ છે.
શું લાગે છે?
એને એવું એને લાઈવ બોલાવીને એવું પૂછો તો કે એક્ટિવિટી એટલે શું કહેવાય? જો એ કુલપતિ હોય, તમે બધા ભણેલા બેઠા છો, આ બે બેનને પૂછો એક્ટિવિટી એટલે શું? લગ્ન એક્ટિવિટી છે? કોઈ ભાડે આપી દેવું એક્ટિવિટી છે? એવું એને એક્ટિવિટી કહેવાય? આ આ ડફોળો ડફોળોની ફોજ છે, ચાટુ કરતા કરીને કુલપતિઓ બની જાય છે. બેન, આને બહુ સમજવું પડશે, આ આ ગેમને સમજવી પડશે તમારે. હમણાં વચ્ચે તમે જુઓ, એક બાજુ ગાંધીની વાત કરે છે, સરદારની યાત્રા કાઢે છે, અને એમના જ જે ભૂંડ ભક્તો કહીએ, બહુ કડવી ભાષા કહું છું, એ ડફોળો તલવારો વેચે છે. કેમ? તો કે બાંગ્લાદેશ. અલ્યા, તમારો સાહેબ પેલો અદાણી અહીંથી વીજળી ઉત્પન્ન કરીને બાંગ્લાદેશ વેચે છે, બંધ કરે છે ને ભાઈ. પણ આ વોટ્સએપ યુનિવર્સિટીની ડફોળ જનરેશન જે છે ને, એ પૂરો ઇતિહાસ વાંચતી નથી અને એના કારણે આજે આ બધું ચાલી રહ્યું છે. તમે વિચાર કરો, હું તો વિચાર કરું છું કે આ ગજની પ્રજા, આજે પ્રજા છે ને એ ગજની થઈ ગઈ છે. ચૂંટણી આવે ને એટલે આ બધું ભૂલી જાય છે. તમારી વીજળી ગતી રહી, તમારું પાણી ગતું રહ્યું, તમારી સ્કૂલો ગતી રહી, તમારી કોલેજો ગતી. થોડા સમય પછી તો લખાશે કે કોઈ પણ યુનિવર્સિટી હશે ને તો management by Tata, management by Adani. આ આ સમજવું પડશે. ઘણા જણા ઝંડો લઈને નીકળે છે હિન્દુ. એટલે ભાઈ, હિન્દુ સંસ્કૃતિ છે, સનાતન ધર્મ છે. તો બેન, સનાતન ધર્મનો નારો શું છે? ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ મેં સદભાવના, વિશ્વ કા કલ્યાણ. આ લોકોએ ગાંધી અને સરદારનો મુખટ્ટો પહેરી અને કટ્ટરતા ફેલાવવાનું કામ કર્યું છે. તમે જુઓ, અમેરિકા, લંડન, કેનેડા જવું હોય તો લટકી લટકીને જાય છે. એટલે ક્રિસમસનો વિરોધ કરે છે. હવે એણે ઇંગ્લિશ કેલેન્ડર સિવાય તો એના છોકરાનો જન્મદિવસ નહીં ઉજવાતો હોય, એની ઘરે લગ્ન નહીં થતું હોય, એની સ્કૂલ અને વેકેશનો નહીં પડતા હોય. હવે ઇંગ્લિશ તારીખો, ઇંગ્લિશ બોલવું, ઇંગ્લિશ પેન્ટ, ઇંગ્લિશ મોબાઈલ વાપરવો છે. મફતમાં વિઝા આપે તો લટકી દઈને ત્યાં જાજરૂ ધોવા છે, પણ અહીં વિરોધ. એટલે આવી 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 માનસિકતા ધરાવનારા ડફોળો આમનામાં હજારો છે. અને આ ડફોળો, તમે મને એમ કહો, જ્યોતિષ વિદ્યા યુનિવર્સિટીમાં એક કોર્સ એડ કરવામાં આવ્યો. બેન, આ શિક્ષણ માટે તમને હું ખાસ ધ્યાન દોરું છું. જ્યોતિષ વિદ્યા ભણાવવાનું, ભાજપના એકસો ને છપ્પન માંથી કયા ધારાસભ્યનો છોકરો જ્યોતિષ વિદ્યા ભણે છે? કયો જિલ્લા પ્રમુખનો છોકરો જ્યોતિષ વિદ્યા ભણે છે? અને એ કહે છે સનાતન. સનાતન ધર્મની ભાષા કઈ છે બેન? સંસ્કૃત. આ કયા ડફોળિયાને આવડે છે પૂછો તો.
અલા, હાવ બોગસ વાતો લઈને લોકો, આ ભારત ભાવુક દેશ છે, ભારતના નાગરિકો જોડે ભાવુકતાથી એમની ભાવનાઓ સાથે રમીને રાજ કરવાનું. ઓરિજિનલ શું અને કયો વિકાસ બેન? આ તમે જુઓ, જેટલી ગ્રાન્ટો છે, મનરેગા લગાવીને જેટલી ગ્રાન્ટો છે, એ ગ્રાન્ટનો એસી ટકા પૈસા આ સાહેબના પ્રચારમાં વપરાયા છે. આ અમદાવાદનો કરોડોનો બ્રિજ બનીને તોડી નાખવો પડે એવો કેવો એન્જિનિયર હતો જે આગળ જવાનો રસ્તો જ નતો, નવાના નવા રોડ ખોદીને કાઢ નાખવાનો. આ વિકાસ જે છે ને એ સ્ટ્રોંગલી બેન ભ્રષ્ટાચારનો વિકાસ છે. જે વિકાસ છે ને, જેમ તો પેલી બુલેટ ટ્રેન નીકળી છે ને, એમ એ ભ્રષ્ટાચાર ટ્રેન છે જે વિકાસથી દસ ગણી સ્પીડે આગળ જઈ રહી છે. આ મને એવું કહો કે મંદિર દ્વારકા, આ તમને ડિટેલ્સ એટલા માટે આપું, ફરી આ સરકાર સાંભળે તેને ખબર પડે. બેટ દ્વારકામાં એમના ભાઈબંધને બીજો પોટ આપી દેવા માટે લોકોને શું કીધું? દરગાહ અને મસ્જિદો કબજે કરી છે અને તોડી પડે. અલ્યા ભાઈ, ત્યાં કેટલા અધડક મંદિરો તૂટી ગયા, પાંચ હજાર ઘરો તૂટ્યા બેન. આ આ અહીંયા દિલ્હીમાં જ વર્ષો જૂનું મંદિર તોડીને આરએસએસ ને પાર્કિંગ આપ્યું. આ તમારા અમદાવાદમાં ઢગલો મંદિરો તોડી નાખ્યા. આ ના હિન્દુના છે, ના મુસલમાનના છે, ના સનાતનના છે, ના ભારતના છે, ના ગાંધીના છે, ના સરદારના છે. આ તો સત્તાના ભૂખ્યા વરુ છે. સત્તા માટે ના પોતાના ઘરના છે, ના દેશના નાગરિકના છે. આ આ એ ભૂખ્યા વરુઓ છે જે સત્તા માટે ગમે તે કરી શકે. અને એ એ બેન સમજવું પડશે, આજે ગાંધી અને સરદારના વિચારોનું ખૂન થઈ રહ્યું છે અને ખૂનને બચાવવા માટે હું આપની મીડિયા દ્વારા, મારી છેલ્લી વાત કહું છું, આપની મીડિયા દ્વારા ગુજરાતની પ્રજાને વિનંતી કરું છું કે જાગો ને બહાર આવો. બાકી અંગ્રેજો બસો વર્ષ રાજ કર્યું તો આ પાંચસો વર્ષ આ જ રીતે રાજ કરી અને ભારતની ગોર ખોદી નાખશે.
જી જી રુઝાનબેન, વાત પૂરી કરશો.